આજનો સમય અને આજનો માણસ ક્યારે શું કરે ને એ કોઈને ખબર નથી, ખુદ માણસને ખબર નથી. અને એટલા માટે જ કહેવાય છે સમય સમયની વાત છે, સમય સમય બલવાન છે. આના ઉપરથી મને એક સરસ મજાનું એક એક્ઝામ્પલ છે એ દેવાનું મન થાય છે કે સમુદ્ર કિનારે હે ને મિત્રો, એક બાળક રમતું હતું અને એમાં બને છે એવું કે મોજું આવે છે અને મોજું આવે છે ને એ બાળકનું ચપ્પલ ખેંચીને વયું જાય છે, તણાઈ જાય છે એનું ચપ્પલ. એટલે બાળક જોઈને પછી બાળક છે એ શું કરે છે, કોઈકના પર તો દોષ નાખવો ને, એટલે બાળક છે સમુદ્રની રેતી ઉપર છે લખી નાખે છે કે સમુદ્ર ચોર છે, કારણ કે સમુદ્ર સમુદ્ર છે એનું ચપ્પલ ચોરીને લઈ ગયું છે, ખેંચી ગયું છે. થોડી વાર થાય છે ત્યાં થોડે દૂર એક માછીમાર દેખાય છે, દરિયો ખેડીને માછલીઓ પકડીને લાવે છે. હવે માછીમારોએ પણ સમુદ્રની રેતીમાં કંઈક લખ્યું, સમુદ્ર અમારો પાલનહાર છે, કારણ કે એ એમાંથી મચ્છી મચ્છી પકડીને આવે છે. હવે એમાં પાછો એક માનો દીકરો સમુદ્રમાં ડૂબી ગયો હોય છે, તો એ માએ પણ રેતી ઉપર લખ્યું સમુદ્ર મારા પુત્રનો હત્યારો છે. અને એવી જ થોડી વારમાં ત્યાં વળી એક ભાઈ સમુદ્ર કિનારેથી છીપમાંથી મોતી છે એ લઈને આવે છે ને મોતી મળે છે, તો એમણે પણ કંઈક લખ્યું સમુદ્રની રેતી ઉપર કે સમુદ્ર દાનવીર છે. અને મિત્રો વિચારો, ચારેય જણાએ જે રેતી ઉપર લખ્યું અને બસ થોડી ક્ષણમાં મોટું મોજું આવ્યું અને જે રેતી ઉપર લખેલું હતું એ ફરી પાછું ભૂસાઈ ગયું, રાઈને વયું ગયું, ભૂસીને ચાલ્યું ગયું. આપણા માટે દરેક વ્યક્તિનો અભિપ્રાય છે ને એ અલગ અલગ જોવા મળે છે, પણ આપણે ડરવાની જરૂર નથી. કોણ ક્યારે કોની ઉપર કેવી આંગળી ચીંધી દે અને એ બધું નજરિયામાં છે. જેના જેવા નજરિયા એને એવો માણસ સામો દેખાય. સમુદ્ર તો સેમ સરખો એક જ છે, પણ માણસ જુદો જુદો છે, માણસની જોવાની નજર જુદી જુદી છે ને, એટલે એની જેવી નજર અને જેવું કહેવાય છે ને ગુજરાતીમાં એક કહેવત સરસ મજાની છે, જેવી દ્રષ્ટિથી જોશો ને એવી સૃષ્ટિ તમને દેખાશે. તો આપણને ડરવાની જરૂર નથી. બસ સમુદ્રની જેમ કોઈના પણ અભિપ્રાયની ચિંતા કર્યા વગર પોતાની મોજમાં રહેવાનું, બસ આપણું કાર્ય કરતા રહેવાનું, મસ્ત રહેવાનું, પોઝિટિવ રહેવાનું. જય હિન્દ.